અલ્યા યાર, આ કર્ણાવતી વુડ વર્ક વાળા જોરદાર ઓફર લાવે, સાચી વાત છે યાર રોકીભાઈ?
100% set, all over Gujarat delivery free.
શું વાત કરો છો?
સાંભળો, હા, જે પણ લોકો 2 BHK, 1 BHK, 3 BHK Ahmedabad, out of અમદાવાદમાં ઘર વસાવે છે, એમના માટે સ્કીમ લાવ્યા છીએ અને બહુ સુપર સ્કીમ.
હા હા શું વાત કરો છો?
હાજી, એમાં અત્યારે મારા એક ડિઝાઇન અવેલેબલ છે એ રેન્જમાં. એમાં ટોટલ પાંચ ડિઝાઇન્સ મળશે તમને. કેટલી ડિઝાઇન્સ? પાંચ ડિઝાઇન્સ.
પાંચ ડિઝાઇન.
હવે એમાં જો શું શું આલીશું: એક 6 બાય 6 નો સ્લાઇડર, બે આવા લાઇટ વાળા સાઈડ બોક્સો, બરોબર, એક 6 બાય 6 નો બેડ, એક ડ્રેસિંગ ટેબલ, એક તમારું કહેવાનું બધું 6 બાય 6 નું કરલોન કંપનીનું ગાદલું.
ઓહો,
આ બધું ભેગું થઈને 52,000 રૂપિયામાં.
શું વાત કરો છો? ખાલી 52,000માં
ખાલી 52,000 રૂપિયામાં 6 બાય 6 નો સ્લાઇડર, 1.5 ફૂટનું ડ્રેસિંગ, 6 બાય 6 નો હાફ હાઇડ્રોલિક બેડ, બે સાઈડ બોક્સો, એક નહીં બે આવશે બંને સાઈડ, એલઈડી લાઇટ વાળા. આમાં પાંચ ડિઝાઇન તમને મળશે. કેટલી ડિઝાઇન?
પાંચ ડિઝાઇન.
પાંચ ડિઝાઇન, એ પણ હાફ હાઇડ્રોલિક. આ સ્કીમ ફક્ત 28 ફરવરી સુધી છે, એના પછી સ્કીમ સમાપ્ત.